રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો જેવા કે મહારાષ્ટ્ર, ગોવા, ગુજરાત, દમણ અને દીવ તથા દાદરા અને નગર હવેલી તથા લક્ષદ્વીપની ત્રીજી પ્રાદેશિક બેઠકની અધ્યક્ષતા કરી હતી. કેન્દ્રીય શ્રમ મંત્રી મનસુખ માંડવિયા રાજકોટમાં આવ્યા હતા. પશ્ચિમ ભાગના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશના ક્ષેત્રીય પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી. આ કાર્યક્રમમાં પહોંચતા તેમણે જણાવ્યું હતું કે વર્તમાન બજેટ યુવાનોને રોજગારી માટેનું રહ્યું હતું. આગામી 5 વર્ષમાં 2 લાખ કરોડ ઇન્વેસ્ટ કરીને 4 કરોડ રોજગારીનું નિર્માણ કરવામાં આવશે, જેમાં દેશના 1 કરોડ યુવાનોને દેશની 500 પ્રીમિયમ કંપનીઓમાં એક વર્ષ માટે ઇન્ટર્નશીપ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે માંડવિયાને આવકારવા માટે પૂર્વ અને વર્તમાન મેયર, એક ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખ જ આવ્યા હતા. ભાજપના અન્ય નેતાઓ દેખાયા પણ ન હતા. અહીં માંડવિયાએ જણાવ્યું હતું કે યુવાનોમાં કૌશલ્ય નિર્માણ માટે પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, જેની સમીક્ષા થવાની છે. 1 કરોડ યુવાનો પ્રીમિયમ ઇન્સ્ટિટ્યૂટની અંદર ઇન્ટર્નશીપ કરે એટલે કે ત્યાં વર્લ્ડ ક્લાસ પ્રેક્ટિસ કરી શકે. તેઓ જ્યારે કંપનીમાં નોકરી કરવા માટે જશે ત્યારે ઇન્ટરનેશનલ કક્ષાનું વર્ક કલ્ચર ડેવલપ થશે. આ સાથે જ દેશના યુવાનોને રોજગારી માટે સિંગલ વિન્ડો સર્વિસ સિસ્ટમનો લાભ મળશે, જે માટે નેશનલ કેરિયર સર્વિસ પોર્ટલનો પ્રારંભ કરવામાં આવેલો છે. અત્યાર સુધીમાં 30 લાખ કંપનીઓ આ પોર્ટલ ઉપર જોડાઈ છે, જેમાં કંપનીઓને જે પ્રકારની સ્કિલની જરૂરિયાત હોય તે બાબતની માહિતી અપલોડ કરે છે અને જે યુવાનો પાસે આ સ્કિલ હોય તેઓ તેમાં રજીસ્ટ્રેશન કરાવી તે કંપની સાથે જોડાઈ શકે છે. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં લેબર રિફોર્મને લઈને આજની સમીક્ષા બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. પશ્ચિમ ઝોનમાં આવેલા રાજ્યો આ કોન્ફરન્સના માધ્યમથી તેમના રાજ્યોનું પરફોર્મન્સ તેમજ તેમના રાજ્યોની રિવ્યૂ વગેરે માટે બેઠક યોજવામાં આવી છે. શ્રમ અને રોજગાર મંત્રાલયે આ બેઠકનું આયોજન ભારત સરકાર અને રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો દ્વારા હાથ ધરવામાં આવેલી મુખ્ય પહેલો પર સહયોગને મજબૂત કરવા પર ચર્ચા કરવા માટે કરાયું હતું, જેમાં શ્રમ સુધારકો, અસંગઠિત કામદારો, મકાન અને અન્ય નિર્માણ કામદારો, બીઓસીડબ્લ્યુ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે તથા રોજગારીની તકો વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે.
વર્તમાન બજેટ એ યુથ એમ્પ્લોયમેન્ટ સેન્ટ્રિક બજેટ રહ્યું. આપ સૌએ જોયું છે કે આગામી 5 વર્ષની અંદર 2 લાખ કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કરીને 4 કરોડ રોજગારી નિર્માણ કરવા માટે થઈને બજેટની અંદર જાહેરાત થઈ છે, જેને લઈને દેશના 1 કરોડ યુવાનોને દેશની 500 પ્રીમિયમ કંપનીઓની અંદર એક વર્ષ માટે ઇન્ટર્નશીપ આપીને એમને કૌશલ્ય નિર્માણ કરવા માટે થઈને શરૂઆત થઈ ચૂકી છે, જેની સમીક્ષા પણ આજે થવાની છે. 1 કરોડ યુવાન પ્રીમિયમ ઇન્સ્ટિટ્યૂટની અંદર, પ્રીમિયમ કંપનીની અંદર ઇન્ટર્નશીપ કરે એટલે કે જ્યાં વર્લ્ડ ક્લાસ પ્રેક્ટિસ છે, એ પ્રેક્ટિસ શીખીને એ જ્યારે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝની અંદર જોબ માટે જશે ત્યારે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝના પણ એક અલગ.